નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. પોલીસ ભરતી માટેના કોલ લેટર ડાઉનલોડ થવાની શરૂઆત થઈ ગઈ છે. જો તમારે પણ તમારો કોલ લેટર ડાઉનલોડ કરવો હોય તો તમે કેવી રીતે ડાઉનલોડ કરી શકશો તેના વિશેની માહિતી તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તમારે સૌપ્રથમ ગૂગલમાં જઈને ઓજાસ લખવાનું છે, એટલે એક આ પ્રકારની વિન્ડો આવશે, જેમાં તમારે અહીંયા પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ એક આ પ્રકારની નવી વિન્ડો ઓપન થઈ જશે. ત્યારબાદ તમારે અહીંયા ત્રણ જે પણ નિશાન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે ને તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. જ્યાં કોલ લેટરનું એક ઓપ્શન છે તેમાં તમારે પ્રિલિમરી એક્ઝામ કોલ લેટર પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એક આ પ્રકારની વિન્ડો ઓપન થઈ છે, જેમાં તમારે સૌપ્રથમ સિલેક્ટ જોબ ઓપ્શન પર તમારે ક્લિક ક્લિક કરશો એટલે અહીંયા બીજા નંબરમાં ગુજરાત પોલીસ સેવા પસંદગી વર્ગ ત્રણની એક ભરતીનું ઓપ્શન છે, ત્યાં તમારે અહીંયા પર ક્લિક કરવાનો રહેશે. ભરતી સિલેક્ટ થઈ ગયા બાદ તમારે અહીંયા પર તમારો આઠ અંકનો જે કન્ફર્મેશન નંબર છે તે કન્ફર્મેશન લખી દેવાનો છે ને અહીંયા પર તમે ફોર્મ ભરતા સમયે જે તમારી જન્મ તારીખ નાખી હતી ફોર્મમાં તે જન્મ તારીખ લખવાની છે અને ઉપર જે કેપ્ચા કોડ આપેલ છે તે કેપ્ચા કોડ અહીંયા નીચે તમારે લખવાનો છે અને ત્યારબાદ તમારે પ્રિન્ટ કોલ લેટર પર તમારે ક્લિક કરી દેવાનો. એટલે આ રીતે એક તમારો કોલ લેટર ઓપન થઈ જશે ને અહીંયા પર તમારું નામ જે છે તે આવી જશે ને તમારે જે તારીખે પરીક્ષા હશે તે તારીખ અહીંયા પર આવી જશે ને જે પણ જિલ્લામાં તમારું પરીક્ષા સેન્ટર હશે તે અહીંયા લખેલ હશે. તમારે જો હવે કોલ લેટર ડાઉનલોડ કરવો હોય તો તમારે સૌ પ્રથમ અહીંયા જે ત્રણ ડોટ છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે આવી એક વિન્ડો ઓપન થઈ છે, જ્યાં તમારે એક શેરનો ઓપ્શન હશે, તેના પર તમારે ક્લિક કરવાનું. શેર ઉપર તમે ટિક કરશો એટલે અહીંયા એક પ્રિન્ટનું ઓપ્શન આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ એક આ પ્રકારની અહીંયા વિન્ડો ઓપન થઈ છે. જો તમારે મોબાઈલ સાથે પ્રિન્ટર કનેક્ટ હોય તો અહીંયાથી તમારે પ્રિન્ટર સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા પેપર સાઇઝમાં તમારે એ ફોર સિલેક્ટ કરવાનું છે ને જો તમારે પીડીએફ ફોર્મેટમાં તમારે કોલ લેટર ડાઉનલોડ કરવો છે તો અહીંયા જે ત્રણ ડોટ છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ડોટ ઉપર તમે ક્લિક કરશો એટલે સેવ એઝ પીડીએફ એક લખેલ આવશે, તેના પર તમારે ક્લિક કરવાનું. ત્યારબાદ એક અહીંયા સેવનું ઓપ્શન આવી ગયું છે. અહીંયા તમારે કોલ લેટરમાં જો કોઈ બી નામ લખવું હોય તે નામ લખીને તમારે સેવ પર ક્લિક કરશો એટલે તમારો કોલ લેટર ડાઉનલોડ થઈ જશે. જો કોઈ પણ વિદ્યાર્થીને કોઈ કારણસર પરીક્ષા તારીખમાં ફેરફાર કરવો હોય તે કેવી રીતે કરી શકશે તેની પણ માહિતી અમારી ચેનલ પર મૂકવામાં આવશે. તેના માટે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ચેનલને બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી અમારી ચેનલ પર જ્યારે પણ સરકારી ભરતી રિલેટેડ કોઈ બી વિડીયો અપલોડ કરવામાં આવે તો તમને સરળતાથી મળી શકે. વિડીયો દેખવા બદલ આભાર.